મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ રહેશો. આજે આપણે વાર્તા કરીશું મહાલક્ષ્મી વ્રતની. હું વ્રતની વિધિ તમને પહેલા બતાવું છું. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસથી કરવામાં આવે છે. તે સોળ દિવસ કરાય છે. આ વ્રત આ દિવસે સ્નાન કરી સોળ શેરનો દોરો લઈને પૂજામાં મૂકવો. મહાલક્ષ્મીની પૂજા કરી પહેલે જ દિવસથી એ દોરો જમણા હાથે બાંધવો. આખો દિવસ માતાજીનું ધ્યાન ધરવું. સોળ દિવસ એકટાણું કરવું. સત્તરમે દિવસે દોરો પવિત્ર જળમાં પધરાવી દેવો. માતાજીના નૈવેદ્યમાં ગળી વસ્તુ બનાવી પારણા કરવા. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે તેમજ ધન ધાન્ય અને સમૃદ્ધિ માટે કરે છે. પૂર્વ કંડિતપુરના ભરત નામનો શક્તિશાળી રાજા થઈ ગયો. એ દયાળુ તેમજ પ્રજા માટે કન્યા કલ્યાણકારી હતો. તેની પત્નીનું નામ પુષ્પાવતી હતું. તે આમ તો ધાર્મિક હતી, પણ એનામાં ઈર્ષા ઘણી બધી હતી. એક દિવસ રાજા શિકાર અર્થ જંગલમાં ગયો. ઘણું રખડ્યા પછી પણ એને શિકાર મળ્યો નહીં. રાજા થાકી પણ ગયો હતો અને એને તરસ પણ લાગી હતી. રાજા એક ઝાડના છાંયે આરામ કરવા બેઠો. એ વખતે એની નજરે એક શીતળ જળની ભરેલી સરોવર પડ્યું. ત્યાં સ્ત્રીઓ મહાલક્ષ્મી માનું પૂજન કરી રહી હતી. રાજાએ પૂછ્યું, તમે આ શું કરી રહ્યા છો? ત્યારે એક કન્યા બોલી, અમારે મહાલક્ષ્મી માનું વ્રત છે, તેથી અમે મહાલક્ષ્મીનું પૂજન કરીએ છીએ. રાજાએ મનમાં થયું કે મારે પણ આ વ્રત કરવું જોઈએ, જેથી ધન ધાન્યમાં વધારો થાય અને હું મારી પ્રજાને સેવા સારી રીતે કરી શકું. આમ વિચારીને રાજાએ પોતાના હાથે દોરો બાંધી પછી રાજમહેલમાં પાછા ફર્યા. રાણીએ રાજાના હાથમાં દોરો જોયો એટલે તેને એવું લાગ્યું કે રાજા કોઈ યુવતીના પ્રેમમાં પડ્યા છે. આથી ઈર્ષાવશ તેને દોરો તોડી નાખ્યો. મહાલક્ષ્મી માના વ્રતનું અપમાન કરવાથી રાજાએ રાણીને જંગલમાં મૂકી દીધા. રાજાએ સોળ દિવસ સુધી શ્રદ્ધા ભક્તિપૂર્વક વ્રત કર્યું. પછી તેનું ઉજવણું કર્યું. પૂર્ણ આહુતિના દિવસે બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન આપ્યું. આ વ્રતથી રાજાના ભંડારમાં સંપત્તિમાં વધારો થયો. આ બાજુ રાણી બેહાલ દશામાં ભટકતી ભટકતી એક દિવસ વશિષ્ઠ ઋષિના આશ્રમે જઈ પહોંચી અને ઋષિને પોતાની આપવીતી કહી સંભળાવી. વશિષ્ઠે કહ્યું, બેટી, મેં તે મહાલક્ષ્મી માનો અપરાધ કર્યો છે, તેથી તારી દશા આ દશા થઈ છે. જો તું મહાલક્ષ્મી માનું વ્રત કરીશ તો તારા દુઃખનો અંત આવશે. વશિષ્ઠ ઋષિની વાત સાંભળી રાણીએ મહાલક્ષ્મીનું વ્રત કરવાનું ચાલુ કર્યું. વ્રત કરવાથી તેને દુઃખનો અંત આવવાનો પ્રારંભ થયો. એક દિવસ રાજા શિકાર કરવા નીકળ્યા. તે ફરતા ફરતા આશ્રમ પાસે આવી પહોંચ્યા. ત્યાં આશ્રમમાં કામ કરતી પોતાની રાણી પુષ્પાવતીને જોઈ. રાણીએ રાજાને માફી માંગતા કહ્યું, સ્વામી, હું મહાલક્ષ્મી માનું વ્રત કરું છું અને તેના પ્રતાપે તમે મને પાછા મળ્યા છો. રાણીનું હૃદય પરિવર્તન થયું જોઈ રાજા વશિષ્ઠ ઋષિના આશ્રમમાંથી આજ્ઞા લઈ રાણીને પોતાના રાજ્યમાં લઈ આવ્યા. રાજાએ ફરીથી રાણી સાથે રહીને મહાલક્ષ્મી માનું વ્રત કર્યું. આ વ્રતથી તે પૃથ્વી ઉપર ચક્રવર્તી રાજા બન્યો અને જગતમાં મહાન ઐશ્વર્યનો ઉપભોક્તા બન્યો. મૃત્યુ પછી રાજા રાણી વૈકુંઠમાં વાસ પામ્યા. આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો માતાજીની કૃપા વધે છે અને જીવનમાં આર્થિક વિટંબણા સતાવતી નથી. હે મહાલક્ષ્મી, તમે જેવા રાજા રાણીને ફળ્યા એવા તમારું વ્રત કરનારને, કથા વાંચનારને અને સાંભળનારને સૌને ફળજો. એ મહાલક્ષ્મી.